પોરબંદરમાં એક મહિલાની હત્યા નિપજાવવામાં આવી છે. ઘરકંકાસ જેવા કારણે આ મહિલાના પતિ અને સાસુએ મળી મહિલાની હત્યા નિપજાવી હોવાનું સામે આવ્યું છે. ત્યારે પોલીસે મહિલાના પતિ અને સાસુ સામે ફરિયાદ નોંધી વધુ તપાસ હાથ ધરી છે. porbandar શહેરમાં કરલી જળાશય નજીક ઝૂંપડપટ્ટીમાં રહેતા સંગીતાબેન સાજણભાઈ ડાભી નામની મહિલાની હત્યા નિપજાવાઈ છે. આ મહિલાના 10 વર્ષ પૂર્વે રાજુ ગાયકવાડ નામના યુવાન સાથે લગ્ન થયા હતા. ત્યારબાદ 1.5 વર્ષના લગ્નગાળા બાદ બંને છૂટા થઈ ગયા હતા. બાદમાં સંગીતાબેન ચોપાટી તેમજ કરલી જળાશય નજીક અલગ અલગ ફૂટપાથ પર રહેવા લાગ્યા હતા. તે દરમિયાન સાજણ કાળુ ડાભી નામના શખ્સ સાથે સંગીતાબેનને પ્રેમ સંબંધ બંધાયો હતો, જેને કારણે તેની સાથે લગ્ન કરી તેઓ કરલી જળાશય નજીક ઝૂંપડપટ્ટીમાં રહેવા લાગ્યા હતા. તે દરમિયાન કોઈપણ બાબતે ઝઘડો થતાં ગઈકાલે સંગીતાબેનના પતિ સાજણ અને સંગીતાબેનના સાસુ પુલિયાબેન ડાભીએ મળી ધોકા તેમજ બોથડ પદાર્થ અને તીક્ષ્ણ હથિયાર વડે સંગીતાબેનની હત્યા નિપજાવી દીધી હતી. ત્યારબાદ સ્મશાન યાત્રાની પણ તૈયારી થઈ રહી હતી, પરંતુ આ બનાવ અંગે રાજુ ગાયકવાડને જાણ થઈ જતા તેણે પોલીસને જાણ કરતા પોલીસે મૃતદેહનો કબજો લઈ તપાસ શરૂ કરી હતી, જેમાં મૃતક સંગીતાબેનના પતિ સાજણ અને સાસુ પુલિયાબેને હત્યા નિપજાવી હોવાનું સામે આવતા પોલીસે આ બંને વિરુદ્ધ ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.